ગુજરાત રાજ્ય કક્ષાની બોડી બિલ્ડીંગ ફિઝીક્સ એંડ મેન ક્લાસિકની સ્પર્ધામાં ભરૂચના બે સ્પર્ધકોએ ઝળકી શહેરનું નામ રોશન કર્યું છે. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ ફિટનેસ ફર્સ્ટ જીમના સંચાલક જિગ્નેશ રાજપૂતના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા, સાઉથ ગુજરાત અને ગુજરાત રાજ્ય કક્ષાની બોડી બિલ્ડીંગ ફિઝીક્સ એંડ મેન ક્લાસિકની સ્પર્ધામાં વિપુલ ગોહિલ અને અંકિત રાવલે ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં સાહીઠથી પાસઠ કેટેગરીમાં પ્રથમ ક્રમે વિજેતા બન્યા હતા અને ચેમ્પિયન ઓફ ચેમ્પિયનનો ખિતાબ પણ મેળવ્યો હતો. આ ત્રણેય બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં બંને સ્પર્ધકોએ શ્રેષ્ઠ દેખાવ કરી ભરૂચ શહેર અને જિલ્લાનું નામ રોશન કર્યું હતું, જે બંને સ્પર્ધકોને જીમના સંચાલક અને મિત્રોએ અભિનંદન પાઠવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચના શક્તિનાથ અને ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ ફિટનેસ ફર્સ્ટ જીમને સંચાલક જિગ્નેશ રાજપૂતના માર્ગદર્શન હેઠળ ભરૂચના બેસ્ટ જીમનો ખિતાબ એનાયત કરાયો છે અને આ જીમના સ્પર્ધકોએ ભરૂચ જિલ્લામાં સૌથી વધુ ટ્રોફી અને મેડલ જીતી જિલ્લાને ગૌરવ અપાવ્યો છે.
ત્રેવીસ ચોવીસ વર્ષની અંદર જે ભરૂચ શહેર, સાઉથ ગુજરાત તેમજ ગુજરાતની કોમ્પિટિશનની અંદર, ઓપન ગુજરાતની કોમ્પિટિશનની અંદર જે અમારા સ્ટુડન્ટોએ સૌથી ભરૂચની અંદર લગભગ સૌથી વધારે ટ્રોફી હાંસિલ કરી છે, એ બદલ હું મારા તમામ સ્ટુડન્ટોનો ખૂબ ખૂબ આભારી છું કે જેમણે ભરૂચ શહેરનું તેમજ ફિટનેસ ફર્સ્ટ જીમનું ગૌરવ વધારેલ છે. એ બદલ હું એમનો એમનો સૌનો આભારી છું. હું એમને દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું.